આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં કરોડો રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. નવસારી એલસીબી અને ગ્રામ્ય પોલીસે ઝડપાયેલા દારૂનો નાશ કર્યો છે. 1 કરોડથી વધુની કિંમતનો દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો, ત્યારે પોલીસે કરેલા પ્રોહિબિશનના 82 કેસોમાં ઝડપાયેલા દારૂના નશાનો નાશ કરવામાં આવ્યો છે. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં જ કરોડો રૂપિયાના દારૂનો નાશ થયો છે.
આજ રોજ અહીંયા બોરિયાચ ખાતે નવસારી ગ્રામ્ય જે પોલીસ સ્ટેશન છે તેનું 19 એપ્રિલ 2024થી લઈને 28 ઓગસ્ટ 2024 સુધીનો જે પણ પ્રોહિબિશનના કુલ 82 કેસમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ હતો તેને નાશ કરવા માટે કોર્ટની મંજૂરી આવેલ છે. એટલે જરૂરી સેમ્પલો અલગ કર્યા બાદ તે તમામ મુદ્દામાલને પોલીસ સ્ટેશનમાંથી અહીંયા એક અવાવરું જગ્યા છે ત્યાં લાવવામાં આવેલ હતો. કુલ 65,709 જેટલી બોટલો છે, જેની કુલ કિંમત રૂપિયા 1,12,12,800 રૂપિયા જેવી છે. તેનો આજે સંપૂર્ણ રીતે અહીંયા રોડ રોલર અને જેસીબી મારફતે નાશ કરવામાં આવેલ છે. પૂઠાને અલગ તારવવામાં આવેલ છે, જે પસ્તીમાં આપવામાં આવશે પોલીસ સ્ટેશન દ્વારા. અને નાશ કર્યા બાદ એ તમામ જે મુદ્દામાલ નાશ થયેલો છે તેને નગરપાલિકાના ફાયર બાઉઝર, વોટર બાઉઝર મારફતે ડાયલ્યુટ પણ કરવામાં આવેલ છે, જેથી એ માલ થકી કોઈને કોઈ બીજી આડઅસર ન થાય અને જમીનને પણ નુકસાન ન પહોંચે. એકવાર આ દારૂ નાશ થઈ જાય ત્યારબાદ તમામ જે કાચ અને બીજો જે ભંગાર છે એ બધો પણ અત્યારે સાઈડમાં લઈ અને જે એમના ભંગારવાળા જે છે કોન્ટ્રાક્ટર તેમના મારફતે આ જગ્યાને ફરીવાર સાફ કરી અને ક્લીન કરી દેવામાં આવશે.